રાધનપુર ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું. બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને નવા ચૂંટાયેલા કોંગ્રેસની વિચારધારાવાળા સરપંચનું સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડક્રોસ હોલ ખાતે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું આજરોજ, જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને, જેમાં રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ અને આદિત્ય ઝુલા અને આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર અને મહેશભાઈ મુલાણી અને સાતલપુર તાલુકાના પ્રમુખ અને મહેબૂબભાઈ મલેક, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની અંદર પાટણ જિલ્લા બીજી ટર્મ માટે કોંગ્રેસ પ્રમુખ બનાવવા બદલ ધેમરભાઈ દેસાઈનો અભિવાદન કાર્યક્રમ સાથે સાથે કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા, સંગઠનને વધુ મજબૂત બનાવવા અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ વિજય મેળવે તેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સંગઠનોના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે નવા ચૂંટાયેલા સરપંચોનો સત્કાર સમારંભ રાખેલો અને એઆઈસીસીની સૂચના મુજબ સમગ્ર રાજ્યની અંદર સંગઠનની મિટિંગો તાલુકે તાલુકે યોજાઈ રહી છે અને એનો એક આ ભાગ છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, તો તમામ કાર્યકરો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે, તાલુકાનું સંગઠન હોય, જિલ્લાનું હોય, વિવિધ સેલના હોદ્દેદારો હોય, તો આવનાર સમયની અંદર આ 3 કે 4 મહિના એ સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પાર્ટીનું એ સંગઠનનું હોદ્દેદારો નીમવા માટેનું અને એના નીચે બૂથ લેવલ સુધીનું કામ કરવા માટેની એક આ પ્રક્રિયા છે અને એના ભાગરૂપે આજે આ મિટિંગ.
હાલની જે પરિસ્થિતિ gujaratની છે, પ્રજા ત્રાહિમામ છે. સરકારે કશું જ કર્યું નથી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 80% સરપંચો આખા gujaratમાં આજે કોંગ્રેસના ચૂંટાયા છે. જે પરિસ્થિતિ આજે ગામડાની છે, રોડ રસ્તા તૂટી ગયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓમાં ભાજપ કરી રહી છે. આ ભ્રષ્ટાચાર લોકોને દેખાય છે. ત્યારે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ કોંગ્રેસ પાર્ટી જીતે એનું પ્લાનિંગ કરવાની અમારી આ મિટિંગ હતી. અમારા પ્રભારી માન્ય જ્ઞાનીબેન, સાંસદ શ્રી બનાસકાંઠા જે પ્રભારી છે અને gujaratના અમારા નેતા તરીકે બેને હાજરી આપીને જે સૂચનો આપ્યા, એ સૂચનો પ્રમાણે આગળમાં કઈ રીતે ચૂંટણી લડવી, કઈ રીતે પ્લાનિંગ કરવું અને એ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટી આગળ ચૂંટણી લડવાની છે.
ત્યારે ગુજરાતની પ્રજાને ખબર પડી ગઈ છે કે દેશની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, ફક્ત વાતો કર્યા, વાયદા કર્યા અને લોકો જોડે છેતરામણી કરી છે અને વાતો કરીને કોઈ પણ વિકાસનું કામ ગામડાઓનું કર્યું નથી. ત્યારે તાલુકા જિલ્લા પંચાયત 100% પ્રજા કોંગ્રેસના આશીર્વાદ આપશે એનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.